ઓરે ઓ પરે બડા તું કાલે ઊંડી સાગરે મારી આટલું નહીં જાને આજ નિરા. હવે મંદિરે બપોરા કરી લેવી થોડાક, હવે થાક્યા તડકાના બાપા. હાલો પછી આગળ વિડીયોમાં શરૂઆત કરી. બપોરા કરી લીધા મહાદેવના મંદિરે. બિલ્લા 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 છે, બિલ્લા મહાદેવના બિલ્લા છે ભાઈ. ઓકે ટોકી હાલ. ભલા ભૂત આવે. જય ભોળિયાનાથ, જય દ્વારકાધીશ. આ જુઓ ગામ વડાળી, વડાળીની બાજુમાં આપણે મહાદેવનું રામેશ્વર મંદિર છે. તમને બતાવું, ત્યાં આપણે આરો ફિલ્ટર મૂક્યું છે. તમે વિચાર કરો, જુઓ આરો ફિલ્ટર મૂક્યું છે. સવજીભાઈ પાણી ભરે છે, સામે આરો ફિલ્ટર છે. હવે આપણા ઘીરે પણ આરો ફિલ્ટર નથી. આ હાઈવેને કાંઠે નજીક એકદમ આરો ફિલ્ટર મૂકેલું છે. તમે લોકોની માટે તડકાના કોઈ પણ વ્યક્તિ આવે જાય તો તેમને માટે આરો ફિલ્ટર છે. તો આટલી આ રામેશ્વર મહાદેવની દયા છે. અને ખરેખર કાંઈ ન હોય તો કાંઈ નહીં, પાણીનું મૂકીએ તો માણસ પરબ બંધ આવે. તો રામેશ્વર મહાદેવની દયા છે.
રામેશ્વર મહાદેવ,
મહાદેવના દર્શન કરીને ગાડી ચડી છે પાટે. અને